ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. અને હમણાં મેં એક રીલ બનાવીને મૂકી હતી કે કયા દિવસે માથામાં તેલ નાખવું જોઈએ અને કયા દિવસે ના નાખવું જોઈએ અને શું શનિવારે માથામાં તેલ નાખી શકાય. અને લગભગ બહુ 4 કે 5 જ દિવસ થયા છે અને એમાં એ રીલ લગભગ લાખની ઉપર પહોંચી ગઈ છે. પણ ઘણા લોકોએ પ્રશ્ન પણ કર્યો છે કે ગુરુજી, તમે આ કીધું એ વાત સાચી છે, પણ અમને તો ઘરમાં એ જ શીખવાડવામાં આવ્યું, અમને તો ઘરમાં આ જ શીખવાડવામાં આવ્યું છે અને અમને ઘરમાં એ જ કહેવામાં આવ્યું છે અને અમે વર્ષોથી આ જ સાંભળ્યું છે કે શનિવારે હનુમાનજીને તેલ ચડે તો આપણે માથામાં ના નખાય. અને આ હું તમને 100% પ્રમાણ સાથે કહું છું કે આ ખોટું ભ્રામક તથ્ય છે, ખોટી વસ્તુ છે. માની લો કે સોમવારે શિવજીને દૂધ ચડાવવામાં આવે છે, શું સોમવારે તમે દૂધ નથી પીતા? મારો તમને આ પ્રશ્ન છે, પછી એનો જવાબ તમે આપી શકો. હવે આ વિષયમાં હું તમને આજે સત્સંગ પણ કરાવીશ ને પ્રોપર આન્સર આપીશ. તમે પુરાણોને ખોલીને જોઈ શકો છો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે હું ફરીથી રિપીટ કરું છું, એ રીલ હતી, આ પ્રોપર વિડીયો છે કે રવિવારના દિવસે જો કોઈ પણ માણસ માથામાં તેલ નાખે અથવા શરીર ઉપર તૈલમર્દન કરે છે તો એના ઘરમાં હંમેશા ક્લેશ રહે અને એ રોગને પ્રાપ્ત કરે. સોમવારે કોઈ માણસ જો માથામાં તેલ નાખે અને શરીરે લગાવે તો એના શરીરની કાંતિ વધે, શરીર તેજસ્વી થાય. મંગળવારે કોઈ માણસ જો માથામાં તેલ નાખે અને શરીરે લગાવે તો એના જીવનમાં વ્યાધિ આદિ ને ઉપાધિ આ હંમેશા રહે. જે કોઈ માણસ બુધવારે માથામાં તેલ લગાવે અથવા તો શરીરે લગાવે તો એના સૌભાગ્યની વૃદ્ધિ થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય. ગુરુવારે કોઈ માણસ જો માથામાં તેલ નાખે અથવા શરીરે લગાવે તો એ ગરીબી, દરિદ્રતાને પ્રાપ્ત થાય છે. શુક્રવારે કોઈ માણસ માથામાં તેલ નાખે અથવા શરીરે લગાવે તો એના જીવનમાં હાનિ થાય છે, એને ક્યારે કોઈ લાભ ના થાય. અને શનિવારે કોઈ માણસ તેલ લગાવે માથામાં એટલે કે વાળમાં અથવા શરીરમાં, એને સર્વ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, એને બધું જ પ્રાપ્ત થાય. શરીર સારું રહે, લક્ષ્મી પ્રાપ્તિ થાય, કાંતિ પ્રાપ્ત થાય, તેજસ્વીતા A to Z બધું પ્રાપ્ત થાય. આ શાસ્ત્રોમાં લખ્યું, હું તમને એનું પ્રમાણ પણ આપું છું. વિષ્ણુ પુરાણની અંદર આનું પ્રમાણ છે, ત્રીજા ખંડના 11મા અધ્યાયના 118 શ્લોક નંબર, 119મા શ્લોક નંબરમાં.
અગ્નિ પુરાણના 155 અધ્યાયના 31મા શ્લોકમાં, વામન પુરાણના 14મા અધ્યાયના 48મો શ્લોક નંબર છે, માર્કંડેય પુરાણના 34મા અધ્યાયના 44 શ્લોક છે, બ્રહ્મ પુરાણની અંદર 221 અધ્યાયની અંદર 42 નંબરનો શ્લોક છે, બ્રહ્મ વૈવર્ત પુરાણના શ્રી કૃષ્ણ ખંડની અંદર 75મા અધ્યાયનો 60મો શ્લોક છે, પદ્મ પુરાણની અંદર પાતાળ ખંડમાં 9મા અધ્યાયનો 53મો શ્લોક છે, પદ્મ પુરાણના સૃષ્ટિખંડમાં 51મા અધ્યાયમાં 98મો શ્લોક છે અને વામન પુરાણના 14મા અધ્યાયના 49 નંબરનો શ્લોક છે. અને એના સિવાય તો બધા બહુ પ્રમાણ છે. હવે વિશેષ તમને હું શું કહું, અને બીજું કે એવું કોઈ જગ્યાએ તમે આખું રામાયણ ઉઠાવીને મને બતાવો, તમે રામચરિત માનસ જુઓ, તમે જેટલા રામાયણ થઈ ગયા એમાં ક્યાં લખ્યું છે કે શનિવારે હનુમાનજીને તેલ ચડે તો આપણે માથામાં તેલ ના નખાય? શનિવારે જો તેલ આપણે ભગવાનને ચડાવીએ છીએ, હકીકતમાં તો શનિવારે હનુમાનજીને ખાલી તેલ ચડે, એમાં અડદ કે સિંદૂર ના નખાય, તોય આપણે કરીએ છીએ. અને એ પણ હું બહુ ટૂંક સમયમાં સ્પષ્ટીકરણ કરવાનો છું, એ પણ મહાન પાપ છે. કેમ છે એનો જવાબ તમને મળશે અને હું આપીશ તમને શાસ્ત્ર પ્રમાણ સાથે. એ જ રીતે શનિવારે શનિદેવને તેલ ચડાવવાનો દિવસ છે. શનિવારે શનિદેવને તેલ, સિંદૂર, કાળા અડદ ચડાવો તો મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે, પણ આપણે ઊંધું કરીએ છીએ. તો કહેવાનો અર્થ એવો છે કે ઘણી બધી વસ્તુ એવી છે વર્ષોથી ચાલી આવે છે, માતા પિતા પાસે તો બાળકોને આપવા માટે જવાબ હોતો નથી, એટલે પછી એવું થાય કે બાળક હંમેશા માતા પિતાનું આદર સન્માન રિસ્પેક્ટ કરતા હોય, એટલે એ એવું કહે કે અહીંયા તમારે અજવાળું છે તો બાળક માતા પિતાની વાતોને કંઈ નકારી ન શકે, એટલે એવું કહેશે કે હા, મારા મા બાપે કીધું એ ખોટું ના કહેતા હોય, એટલે ત્યાં અંધારું જ કહે. એવું કહે કે અજવાળું છે તો અજવાળું જ કહે. પણ ક્યારેક ક્યારેક એ માનવું જોઈએ કે જ્યાં સત્ય શાસ્ત્રનું પ્રમાણ હોય અને કંઈ ખોટી વસ્તુ ચાલતી હોય તો આપણે એને બદલવા માટેનો પ્રયત્ન કરવો. બાકી અંતે તો આપણે સ્વતંત્ર છે, કોઈ ગમે તેટલું કે આપણે તો છેલ્લે જે કરતા હોઈએ છીએ એ જ કરતા આવ્યા છે ને એ જ કરીએ છીએ ને એ જ કરવાના છે, બાકી કંઈ કશું થતું નથી. પણ હું અવશ્ય કહીશ કે તમે આનું આચરણ કરો, પાલન કરો અને શાસ્ત્રના પ્રમાણ સાથે તમને કીધું છે, એવું નથી કે કોઈ હવામાં વાત કરી હોય, તો અવશ્ય તમે એનું આચરણ કરો અને બને ત્યાં સુધી બધાની પાસે તમે પહોંચાડો, બધાને આ બધી વસ્તુ જરૂરી છે. અને આવા જે નિત્ય નિયમો છે એ નિત્ય નિયમો માટે તો આ બધા હું વિડીયો બનાવી રહ્યો છું કે ઘણા બધા એવી વસ્તુઓ છે કે જે ખરેખર જેના વિશે કોઈને ખબર જ નથી હોતી. એવા ઘણા બધા ઉદાહરણ છે કે આપણે અમુક કાર્યો કરીએ છીએ આપણા ગુજરાતીમાં કે ગુજરાતમાં રીતિ રિવાજ પ્રમાણે, પણ જ્યારે પૂછવામાં આવે કે તમે આ કેમ કરો ત્યારે એનો જવાબ નથી હોતો. તો આપણે અવશ્ય એનો જવાબ જાણવો પણ જોઈએ અને આવનારી પેઢીને જણાવવું પણ જોઈએ. તો આ એક તમારા જ પ્રશ્ન હતા અને એનો મેં તમને ઉત્તર આપ્યો. જો તમને આ સત્સંગ પસંદ આવ્યો હોય, વિષય વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ભારત.